તલોદના વતની પિયુષ પગી આર્મીની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી માદરે વતન પરત ફર્યા. સાબરકાંઠાના તલોદ ખાતે રહેતા પિયુષ પગી આર્મીની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી માદરે વતન પરત આવતા તલોદ તથા સમગ્ર પગી ક્ષત્રિય ઠાકોર કોળી સમાજનું ગૌરવ, સમાજમાં ખુશીનું વાતાવરણ જોવા મળ્યું હતું. ડીજેના તાલ સાથે શોભાયાત્રા નીકળી તલોદ ટીરા ચોકડીથી નીકળી ટાવર ચોક થઈ અંબાજી મંદિર થઈ પોતાના જન્મભૂમિ ઘરે પરત આવતા ખુશી વાતાવરણમાં ઝૂમી ઉઠ્યા હતા. સર્વોદય સોસાયટી, સિવિલ હોસ્પિટલ રોડ પોતાના ઘરે આવતા માતા પિતા કુમકુમ તિલક કરી ફૂલહાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સમાજ તથા આસપાસના મિત્રો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પિયુષ પ્રવીણભાઈ પગીએ આર્મીની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી વતન પરત આવી રહ્યા છે, ત્યારે તેમના આ ગૌરવભર્યા અવસર નિમિત્તે સન્માન સમારંભ, સ્વાગત સામૈયું તથા ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, તલોદ.